નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે 4 દિવસીય યુવક અને યુવતીઓની રાજ્યકક્ષાની સ્વીમીંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 જિલ્લાના તરવૈયાઓએ ભાગ લીધો હતો. ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે રાજ્યકક્ષાની સ્વીમીંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા રમતવીરોને પ્રોત્સાહન મળી રહે અને આગળ જઈને દેશનું નામ રોશન કરે તે માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દિન પ્રતિદિન રમતવીરો વધુમાં વધુ જોડાઈ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે પહોંચી દેશનું નામ પણ રોશન કરી રહ્યા છે. આ સ્પર્ધામાં સમગ્ર રાજ્યના 30 જિલ્લાના 3000થી વધુ સ્વીમર યુવતીઓ અને યુવકો જોડાયા હતા. અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. રમતવીરો રાજ્યકક્ષાએ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આગળ વધે અને ઓલિમ્પિક માટે પણ તૈયારી કરે તે આશય સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું.
ખેલ મહાકુંભ 2024, હિંમતનગર ખાતે ખેલ મહાકુંભ સ્વિમિંગની સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં અંડર 11, અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપ તથા એબોવ 40 અને એબોવ 60ના ભાઈઓ તથા બહેનોની સ્પર્ધા યોજાઈ રહી છે. એમાં 33 જિલ્લામાંથી લગભગ 3000 જેટલા ભાઈ બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં ગુજરાતના જે ખેલાડીઓ જે ઇન્ટરનેશનલ લેવલે રમેલા છે, એવા અંશુલ કોઠારી કે જે એશિયન ગેમ રમેલો છે, દેવાંશ પરમાર જે ઇન્ટરનેશનલ રમેલો છે, નેશનલ મેડાલિસ્ટ છે. એ ઉપરાંત ઘણા એવા છોકરાઓ છે કે જે નેશનલમાં સારા એવા મેડલ, એ બધા છોકરાઓ આ હિંમતનગર ખાતે ભાગ લેવા આવી રહ્યા છે. એટલે સ્પર્ધાની ઇમ્પોર્ટન્સ ઘણું છે. ટોપ લેવલના ગુજરાતના ખેલાડીઓ છે અને ગુજરાતના ખેલાડીઓ જે નેશનલ લેવલે મેડલ લે છે, એટલે હિંમતનગર માટે એક આનંદની વાત છે કે આ જિલ્લામાં આવી મોટી સ્પર્ધા થઈ રહી છે અને ગુજરાતના જે ટોપ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આવી મોટી ઇવેન્ટ જોવા મળે છે. ગઈકાલે કલેક્ટર સાહેબ બી જોવા આવ્યા હતા અને એમના હાથે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. એ પણ સ્પર્ધા જોઈને ખુશ થયા હતા. એટલે કે આ સ્પર્ધાનું આયોજન ઘણું પદ્ધતિસર કરવામાં આવ્યું છે. ગુજરાતના જે ટોપ કોચિસ છે તે પણ આ સ્પર્ધામાં આવી રહ્યા છે અને એમનો પણ સપોર્ટ સારો છે અને ફેડરેશનના ટેકનિકલ ઓફિશિયલ જે ઇન્ટરનેશનલ લેવલના છે એ આ સ્પર્ધાનું આયોજન કરી રહ્યા છે. એટલે ક્લીન અને વ્યવસ્થિત ટાઈમસર સ્પર્ધા થઈ રહી છે એ વધારે અગત્યનું છે કે કારણ કે સ્વિમરને એનું ઇમ્પોર્ટન્સ મળી રહ્યું છે. એટલે
હિંમતનગરમાં ફર્સ્ટ ટાઈમ આ સ્પર્ધા યોજાય છે, એનું આયોજન કેવું લાગ્યું?
ખરેખર આ સરવૈયા બેન જે ઇન્ચાર્જ છે એમનો સપોર્ટ ઘણો સારો છે. ફૂડની વ્યવસ્થા સારી છે, રહેવાની વ્યવસ્થા અને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા સારી છે. સ્વિમિંગ પુલ ઓલિમ્પિક સાઇઝનો સ્ટાન્ડર્ડ સ્વિમિંગ પુલ છે, એટલે વ્યવસ્થાની દ્રષ્ટિએ ટોપ લેવલ છે. બધી સારી સગવડ અહીંયા મળેલી છે, કોઈ જાતની કમ્પ્લેન નથી. ઘણું સારું આયોજન કરવામાં આવ્યું છે. હું ખરેખર હિંમતનગરના જે ડીએસડીઓ છે એમને ધન્યવાદ આપું છું.
રમતગમત સંકુલ ખાતે 4 દિવસીય સ્વીમીંગ સ્પર્ધાના આયોજનમાં ઇન્ટરનેશનલ અને નેશનલ લેવલે સારું પ્રદર્શન કરી ચૂકેલ યુવક યુવતીઓએ પણ હિંમતનગર ખાતે ભાગ લીધો હતો અને જે સ્પર્ધકોએ ભાગ લીધો તે વિજેતા બનીને નેશનલ કક્ષાએ અને ઓલિમ્પિક કક્ષાએ ભાગ લઈને તેમનું તથા ભારત દેશનું નામ રોશન કરે તે માટે મહેનત કરી રહ્યા છે.
હું સીઓઈ પ્લેયર છું અને સ્વિમિંગમાં મારા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલમાં ઘણા મેડલ આવ્યા છે, પ્રાપ્ત કર્યા છે મેં. હા, આ ગુજરાત સરકાર અને એસએજીએ જે આ ખેલ મહાકુંભનું યોજન કર્યું છે અને આજે હાલમાં હિંમતનગર સામર્થ સ્ટેડિયમમાં થઈ રહી છે, તેનાથી ઘણા બધા એથ્લીટ્સને બહુ પ્રોત્સાહન મળે છે અને આગળ વધે છે. અને અહીંયા ખેલ મહાકુંભનું યોજન ને બધું બહુ ખૂબ જ રીતે કર્યું છે, જમવાનું ને બધું. અને એસએજી અને ગુજરાત સરકારને હું ધન્યવાદ કહેવા માગું છું, કેમ કે આજે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલમાં હું એમના વગર ના પહોંચી શકત. Thank you.
છે. હું એક ઇન્ટરનેશનલ સ્વિમર છું. ઘણા બધા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યા અને હાલ લાસ્ટ યર જે ચાઇનામાં વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ યોજાઈ હતી તેમાં મેં 20મો ક્રમ પામ્યો છે. અને આજે હું હિંમતનગરમાં ખેલ મહાકુંભ જે ગુજરાત સરકાર દ્વારા આયોજિત થઈ છે તેમાં સ્વિમિંગના ખેલમાં ભાગ લીધો છે અને ઓપન એજ ગ્રુપની એક ઇવેન્ટમાં આજે પહેલો ક્રમ પામ્યો છે. મારો ગોલ એ છે કે હું હજી આગળ વધીને વધારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરું અને ઇન્ડિયાનું નામ આગળ વધારું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.